City lights flicker where the sinners play preacher. Graffiti scriptures on train cars, a steel messenger.
આ ગમુજી પૈસા આલે તો બીજી અડધી રાત.
Cobblestone pathways, souls caught in a shuffle.
A excuse me અમાર
આ ડોહો શિખર અડધી રાતે ચોકામ ભટકણો મને. બોલો રમશા કાકા.
ફોન હે ગમુજી નંબર હે?
ગમુજી લીલી પાઘડી.
ઓવે નંબર યાદ છે? લગા ફોન લગાય
2 મિનિટ.
कि तुम्हारा परम मित्र रोम से तुम्हारे को याद कर रहा है. हेलो हेलो, નહીં બોલતું, ફેર લગાવજી, લગાય. હેલો, કેટલે હો?
હા. હા, કેને દુબઈ ગયો તો ફરવા.
તો હું આવું હો પૈસા લેવા.
ચમ?
ખૂટ્યા ઓછું પીધું આજ તો,
ચમ પણ?
ઓછું પીધું હે.
પણ ના ચાલે યાર.
હું આવતા જોડે.
પીવું પડશે.
ઓવે.
નહીં મેળાવે એમને.
તમે પીધું?
આ ખોટું ના પડે?
ખોટું ના પડે, હું આવું રહો.
સાચું કોણ?
હું આવું હો. તું ઘડી કે ફોન લેવાય, મારે કોણ હે ફોન લગાવવા જોવે મારા ભાઈબંધને.
પાછો આલી જાઓ.
એ તું ઘડીક રહીને મોડા આય લેવા દે.
મારી સોગન ખો, આલી જાઓ. મારી સોગન ખો.
તારી સોગન.
હું ભાઈ હાથ મેલો.
આ ભાગ ચોથો હે.
એ
નવો હે, નવો ભાગ.
શું હે?
ચોથો બનાવ્યો.
તમે નાની પાડી વાની બેવાનું
તમને બેવાનું દુકાન છે, અમે તો બે હા.
તે દુકાન કની હે?
કની હે?
અમારી છે.
ચોકન તમારી? આ તો બલાજીની દુકાન હે.
હા તો બલાજી અમારો માણસ છે, ની બેહવાનું
તે ચોક તમારો જ રહ્યો, અમે તો બે આ દુકાન છે.
તાલુ માપે
શું કરી લેવાના કે તો મોટા રહેજો.
તા કદાચ મોટો હું
જયારે અમને સરપંચ ના પાડશે ને તે દાડે અમે ઊભા થઈને જતા રહેવું.
સરપંચ હમણાં ગમુજી હાથી જ ને તો સરપંચ એ ટોર્ચી પર હતો.
नामुमकिन को मुमकिन बनाने ही का तो दूसरा नाम राना है। आइंदा नामुमकिन का लफ्ज तुम्हारी जबान पर नहीं आना चाहिए।
તમારથી જે ભડાકા દાતા ની કરી નાખો
ગમુજી
હા જા બોલાઈ લાય.
ગમુજી બે જણા જો.
પડાકા ને વેલા તું જો ખાલી
હા હા જો
હા જા બોલાઈ લાય.
કાલું ને તાલું બે વેલા
સારું, તો શાંતિ રાખો તમે.
હા એ તો વળતા હે.
આપણે હેડો સરપંચને હતા હવે.
આવું ફૂલ થઈને આવું.
હા કઈ જ દેવું, આ તો ગમે થાય.
એ હું કેવું સરપંચ ને
કેમ થોડીક
થોડીક વાત કરવી સરપંચ.
કોઈ દાડો અમારા ઇલાકામાં આવતા નહીં, ના જ અમારા ઇલાકામાં.
સરપંચ જોડે થોડું કોમ છે, કોમ થઈ જાય થોડું, તમારું વપરાય જેવું નહીં તો.
સારું.
સરપંચ ઘેર લાગે હાથ તો.
ત્યારે જ લાગે તો બહાર જાય લાગે, ગાડી તૈયાર કરે હેરા.
માણસો ઊભા હે.
એટલે કોઈ દાડો અમારા ઇલાકામાં પગ નહીં મિલતા અને આજે આ સરપંચના ઘેર શું કરવા જતા હશે? અમારા ગામમાં પેલા બે જણાને કહેવું પડશે, અમારા ભૈયાને કહેવું પડશે ને મજા નહીં આવે. આ કોઈક ઝઘડો મને મગજમાં આમ ફિટ થઈ ગયું કે આ સરપંચના ઘેર જવું છે. એ શી કરવું બોલ્યા પણ હાથવા જવું હાડો.
આ એક તો કટલું વાસણ. એ એ એક વાત કહું, આવો એ જબર તાપ કરો તમે.
આવો હું કહો.
એટલે પેલા નેના વાળા નહીં, હીરા બે પેલા નહીં, પેલા તમુજીનો ને પેલો કાશીરામનો છોકરો, હીરા બે કોક સરપંચના ઘેર જવાની વાત કરતા હતા.
હા, હોવા હોવા. પછી તો મેટર મેટર થઈ ગઈ.
એ મન નહીં ખબર.
તે
હીરા કોક વાતું કરતા કરતા આવતા હતા, કોક સરપંચના ઘેર જવું એમ કહી દેવું એમ.
અરે કદી નેના વાહવાળા કદી આ સાઈડ તાકતા નહીં.
એવું હે તો મેટલ થઈ હોય તો હેડો જોવા જવું હે.
એને પણ આટલી અડધી રાતે એવું કરવા આવ્યા છે હીરા?
તો ચેક કરવા જવું તો હેડો હાલ જ જઈએ.
તો જવાનું જ છે ને,
તો એ આપણી બાજુ હું લેવા આયા હે.
તો એ જ કહું હું તાર
હા તો હેડો ચેક કરવા જવું હોય તો જાતા આઈએ.
ઈરા નેના નેના વાહવાળા કદી આપણી સાઈડ તાકતા ને આજ ચમાયા.
શી ખબર.
થોડું થોડું હળગે.
કોઈ કારણ હશે. હેડો જવું હે.
હોય જ ને, હાલો આપણે ચેક તો કરવા જવું પણ અહીંયા મારા મગજમાં ફિટ થઈ ગયું કે સરપંચના ક્યાં જવું.
લો હેડો તાર. એવું તો જઈએ હેડો.
તો એવું બોલ્યા યાર. ટાઢ કેવી પડે યાર,
ઠંડી જબ્બર નહીં પડતી? જબ્બર પડે શું તાર.
તો શરદી થઈ ગઈ યાર, અવાજે ને.
આજ તો રણુજા જવાનું છે. રતુજી એવું કરી રહ્યા છે ખબર. અલ્યા રતુજી, ચી બાજુ છો? ચી કોરા દેખાડું નહીં હવે.
આ તે ઠેલા બેલા લઈ આવો હડો.
એ તો હું ચારે પાછળ મેલી ગયો.
ચાણ હમણાં સાફ કરતો તો સાફ ગાડી સાફ કરવા તમને તાકો હડો.
ચારે એ તો હવે તમારી ગાડી તમારે તો સાફ કરવી પડે હવે.
પણ તમારે નતું આવવાનું?
આબાનું હે
આ તો બે હડો.
હું પેલી મકા બેહવા દો.
આગળ બેજો બા, પાલના બેઠા. આમ તો બે જણા ગયા ને એટલે પાછી સારી મજા આવે ને.
સરપંચ
ખોટું આપણે પેલું સારું.
આવો વિશાલ, આવો
શું કહો, શાંતિ?
શું કહો સરપંચ, કે બાજુ હેડે?
આવો. હા, હાલ રણુજા આડું છે ભાઈ.
એવું છે એમ?
રણુજા તો જો એનો કોઈ વાંધો નહીં, પણ એક ઠપકો હાલવા આવ્યા હતા અમે.
બીજ આવે એટલે મને હા તો હવે જવું જ પડશે. શેનો ઠપ્પો?
આમ તો કોઈ દાડો આવતા નહીં તમારા વાહમાં, પણ આજે એક ઠપકો હાલવા આવ્યા તમે.
શેનો ઠપ્પો કો?
તમારે બે જણા સમજાવવા સમજાવી દેજો, ના કમી ખોટું અમારે મારા કાકાને કે હા અને ત્યાં ખોટી માથાકૂટ કરે એના કરતા એને સમજાવી દેજો તમે.
હા, કોને?
એ તો સમજી ગયા છો તમે કોણ હોય. તમારા વાહમાં કોણ બે જણા બગાડે એવા હે કોડો.
આપણા દારૂડિયા ઈરજ ને
હા, રોમસાજી ને ગમુજી.
રોજ બેઠા હોય ને હેરાન કરીને જાય અમને.
શું કે તમે કહો છો?
હવે અમે બેહવા નહીં દેતા અમને ગલ્લે.
બે વાર તમે ના પાડે, પણ તમે કોક કર્યું હશે
ઓવે અમે એમને એમ જ બેઠા હતા.
અમે બે જણા ફોન જોતા, બીજું કોઈ કર્યું નહીં સરપંચ.
એ તો હું કહું હમણાં.
નકર પછી ચૂંટણી આવે 2026માં પાછું યાદ રાખજો, વાર રાખજો.
ના ના, એવું નહીં, એવું નહીં. ના, વોટ તો અમને જ આલવાના હોય.
વોટ વખતે લોચા પડશે બસ સરપંચ.
ના ના, વોટ તો આલ દેવાના.
ના કઈ આ વખતે અમારા ઇલાકામાં અમરોજી ઉભા રહેવાના બા, વાર રાખજો.
ના
અમરોજી વોટ ના આલા, અમરોજી રે ગોમ વેચી નાખે એવા છે.
વોર ખબર હે ને તમારી, ભલે અમે બીજા ઇલાકાના રહ્યા પણ તમને જીતાડ્યા, સપોર્ટ તમને કર્યો, સમજે?
વાત સાચી, વાત સાચી.
અને તમારે સમજાવવા સમજાવી દેજો, ને કમી મારા કાકાને ક્યાં ખોટું મોટું થાય.
ના ના, મોટું કરવાનું નહીં આપણે,
ચેતનના કાકો ખરાબ છે ને મારા કાકો ખરાબ છે, તમને ખબર હે નહીં તો
પણ દારૂ લેવા કે આપણે બગાડાય જ નહીં.
એમ.
આ તો સમજાવું સમજાવી દેજો એમ.
એ હાલ વળતા અમને અમે ગલ્લે બેઠા હતા ને હાલ ધમકી આલીને જાય કે અમે હાલ ફેર આવે.
એ બંધ કરો કી.
એ મંગા કા બંધ કરો, હમણાં બહાર આવો, વાત હોભળો, આમ સમજાવો તમારા ઇલાકા વાળાને.
બંધ કરો.
એટલે મંગા કાકા
હા, એનો ભત્રીજા મકા.
આ પૂરા આયા.
શું રહો યાર, તમે તો રામનગરમાં રહો તો બહાર રહો?
મારે 100 મહિને નોકરી નહીં, બહાર જવાનું હતું યાર.
એવું એવું હવે તમારે સમજાવવા સમજાવી દેજો, બરોબર?
ફેક્ટરી અડે નહીં એમ. તા ભાઈ એ તો સમજાઈ દે.
અને
નક સરપંચ હવે હું મારા કાકાને કહી દઈશ તો લોબુ થાય આમાંથી.
ના ના, તમારે કાકાને નહીં કહેવાનું વિચાર.
જો સરપંચ.
જો બધી કાકાને નહીં કહેવાનું આપણે.
હા બોલો. આજ તો તમારું મન રાખવું બરોબર ને, તમને ખબર હે ને હું બગાડે એવું પાવ, બગાડતે વાર નહીં કરતો પાવ.
ગોમન ગોમો બગાડે તો આપણે કેટલા ઝઘડા કરશું કહો. બગાડ ના, બગાડવાનું નહીં.
હું તો મારા કાકાનું મન નહીં રાખતો, મારા કાકાનું મન નહીં રાખતો, તમને ખબર હે ને?
ગોમમાં ઝઘડા ખોટા પડાય બધા. એ તો મને ખબર પડે ઝઘડા ના
અને ઓન કાકાની તમને ખબર હે ને કાશી રોમની ચેવા હે, બગાડતે વાર નહીં કરતા.
બહુ ભારે મગજ ના હે ને.
એટલે તમારી રીતે સમજાવી દેજો, બરોબર?
ના એ તો સમજાઈ દે.
હા તો અમે જા, નકર પછી હવે મજા નહીં આવે.
અત્યારે તો જો બરોબર, હા તો સમજાવી દીજો.
ના ના, એ તો અમે સમજાઈ દે. હા હા,
એટલે સરપંચ, એ સરપંચ, રણુજા જવાનું છે, હવે કેન્સલ થાય તારે. હવે કાલ રાતે નીકળવું પડશે.
કશું કેન્સલ નહીં કરવાનું. બે હોડે તો હે ગોમના વાદે આપણે ના બધું બગાડવાનું.
બંધ કરો સરપંચ,
તેલ મારો હડો તો આ એ આ ભમરાળ તોય થશે આપણે.
શિખર ચિયા મુહૂર્તે બધું
બંધ કરો, બંધ કરો. એ પેલા નેના વાળા આપણા ઇલાકામાં કરવા આવ્યા હતા. આઈ હીરા કરવા આપણા ઇલાકામાં?
પોપઈ હાલ મારે રણુજા જવું હે, રણુજા જવું હે હાલ. અને એ તો બધી વહેલા વાત કરશે.
આ મોરે ને મોરે ચોય ધક્કો થતી આવા ને આવા.
પણ મારા મગજમાં એ તમે અંદર બેસી રહો.
એ તમે દારૂ દારૂ ના થવાય
હું અંદર બેહી રહ્યો.
તો હું તો પીવું હોય યાર.
તો પછી તમારે એવું ના થવાય જાણે દારૂ તો
પણ હીરા એમ કહેતા કે મારે સરપંચના ઘેર જ જવું.
એ તો જાય તાણે આવે તો ગોમનો સરપંચ નહીં ભાઈ, આપણી સીડીને એટલે જ હટાલે મને.
હા તો તમે સુખ શાંતિ જતા હો, અમે જઈએ. હો
હા હા.
સારું, જય બાબારી.
જય બાબારી.
આવો જય બાબાને.
અને હું કહું,
એ બેહો મોય.
જઈને આવો સુખ શાંતિ.
15-20 રૂપિયા આલી દઈશું, 30 રૂપિયા પ્રસાદ લેતા આવજો.
હા એ તો વાર કે બધે મને લાવીશું. હાલો આવા આમાં મોણો જુએ
ચોથી ધકે આવા ને આવા તરત જ.
એ તો હું ખબર હે તને ગાડી કાચ ખોલતા આવડી ગયું.
યાર હમસાઈ, તમે વાત કરી ને મને ગમી, બરોબર?
હા, ગમે જ ને સર.
પણ અને બીજા બાર ગામના છોકરા આવીને આપણા ઇલાકામાં બે, બરોબર, ઘરના જ છે, પણ આપણે ચો વ્યવહાર હે કા, બરોબર?
ના નહીં બે
અને પેલો કાશીરામનો છોકરો અને અવાજીનો ભત્રીજો આપણા ગામમાં આવીને બે તો યાર આના થાય તો બરોબર, આપણે સાફ ખરાબ છે યાર.
નહીં. ઓય, હા, આપણું નામ આવે.
ખોટું કે ના કે આ તો હતો કે પેલો હશે કે દારૂડિયો ગમલો કે રોમસો, બરોબર?
ઓય
એટલે મને યાર ના ફાવે આ બધું.
ના, એવું ના થાય. એમ તો ટાલો પા ચોર જેવો લાગે.
અને એમ તો ફૂડામાં ધોકો સોડ ટોલ જ ફોડ નાખું.
પેલો કાલુ બા દેખાતો નહીં, પણ કાલુ જો ખાલી કાળ.
એટલે જો ભૂલ ચૂકે કાળું હોય ના, પણ તને એનું શરીર જો એક જ શ્વાસ છે ને તો ફેફસા બેફસા પાજી નાખશે તરત જ.
હવે કાલુ શું લાવે લ્યા? કાલુ પણ આ એ નહીં ગમ્યો તો પણ લાલુ કાલુ લાલુ
સરપંચ તો ગાડી પડી, લાઈટ ચાલુ અંદર, વ્યવસ્થિત વ્યવસ્થિત.
દેખાય.
ગીતો વાગે.
હેઠો ભાઈ, તો કાલુ મારવાનો માટો.
હે, બહાર નીકળો. રમસાઈ, મારે મેટરમાં આબુ નહીં, તમારી રીતે વાત કરો.
બંધ કરો, બંધ.
મેટલ થઈ છે.
ચોકનથી
એટલે કાલું ટાલું મારવાનો હતો, ચમ ખબર?
એ વિશાલે નહીં મારો તમારે. એ ગમુજી,
વિચારે નહીં, કાલું ટાલું.
બે હવા દો, એસી ની હવા તો ખાવા દો યાર.
એ આ પી ગયો, પી ગયો, હમણાં બધું બગાડશે, બહાર કાઢો.
એસી
રાખો કે અંદર યાર, લાઈટો ચાલુ કર, લાઈટ.
મસ્ત નહીં, દારૂ કંધા હે દારૂ.
અને ચોકન ઝઘડા કર કર કરો છો આખો દાડી, એમ ખબર નહીં પડતી હોય બહાર જવાનું હોય તો આ ઝઘડા ઝઘડા તમારા.
એ એ ગમુજી, આ મારે
રોમ સહી જો.
હા,
આ અને આ મોબાઈલ પેલાનો હે.
ઈ મેલો.
હે, મોબાઈલ કોનો હે?
હા, એ પેલા છોકરાનો.
તો બરોબર અનહુથી કહો.
અટ્ટા નહીં, ચેટારો મંગાઈ.
રણુજે જાવું, મને જવા દો ને યાર.
હા, આ તો રણુજી જાવ હોય, કાલો ને ટાલો નહીં હોય.
રણુજે જ આવશે જ. તમે
એ તો તમારે જે કરવું એ કરો ને સર.
તમે કરવું એ કરી લેજો તાર.
હા તો, હા તો એ તો એ હા,
રોમસાઈ ગાડી જાતા મને વધારે વાર નહીં થાય ને. કાલ તો હતા એ
એ એ ઉતારે,
તારા બારું નહીં. એ અલ્યા બી બહાર નીકળો.
કેવું આપું?
નહીં, બહાર નીકળ, બહાર નીકળો. ચીટલું એમ
બહાર કાઢો.
તને ખબર નહીં પડતી?
એનો બાને જોર આવે છે.
આ મંગળ ચમડી કરે કા કહું ઈ?
ટમરી વાળી મળ ઠોચી નાખો તમને હોય.
70.5 લાખની ગાડી છે, 20 લાખની ગાડી છે, 20 લાખની.
કશું ના ઠોકું.
આ ચોકન કાઢી ગાડી.
મારા મારા એ લો
તે તમે શું કરવા આડ્યા?
એ
પોઠું છોડો.
આપજે આખો
પોટ બોટલ નહીં, પોટ બોટલ ચોખ્ખું
આ આખુરે ને
ગાડી કની,
ના મરાય,
આખુરે
ગમુજી, આ પછી હાલે
ના મરાય. ઓમ ઓમ તાક ગમુ ગમુજી
ગાડી કની સરપંચ ની તારે આખો રે, આમ વધારે પાવર નહીં કરવાનો અહીંયા તો.
પાવર કરતું ને કરજે પાછું.
ગમુજી, ના મરાય, ના મરાય, ના રોમસર યાદો ના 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 મરાય.
હમણાં
અલે છોડો કે યાર.
મંગાઈ ગયા.
ગમુજી ગમુજી, રાણુજા રોમસાઈ રોમસાઈ, આપણે પેલા કાલુન ટાલુન નહીં મારવાના.
તમે જો નહીં યાર, અત્યારે રણુજા જ આવશે.
કાલું ટાલું મંગાઈ ત્રણ ગયા.
વાપરે વાપર, આમ તો મોન હાલતો
ના મંગાઈ તો 6 મહિને બાપડા આવે ને તો અહીંયા ના અડાય.
મંગાઈ બધું.
કાલે જો ખાલી આ આખું ક્વાર્ટર પીને આવું બરોબર ને?
કાલ નહીં, કાલ નહીં, કાલ 9 વાગે ચેડ આવજો, બરોબર ને?
કાલ ના, 8 વાગે.
9 વાગ્યા છે ની બંકો 7:30 વાગે વગર ટચ હશે.
7:30.
સાચી વાત.
તમારે તો ગાડી જાતે હું વાર હમણે પાહા.
તો શ્રી રણુજા પોકા એટલી જીગર હે બંકામાં, બોલો હડો.
હે
રણુજા પોકા 7:30 વાગે તો.
યાદી શું પણ યાદી.
હવે વહેલા વાત બરોબર, અમે જઈએ હતા ફાડો લેવાનું.
અને કાલે મંગોજી અને કાલું
હા,
અત્યારે હેડ હોય હેડ
ટાલું
મંગાજી નહીં મારવાના આપણે.
હેડ હોય તું નેખાડ.
તો કાલ.
એટલે
હમણાં ગાડી ઠૂંચી નાખો, 15,000 ની સોટી દો તરત જ.
15,000 ની સીધા એટલું ઠોકર મેં તો 15,000.
હવે તમે બેસો, તમે બેહો.
આ મારું 500 પાટણ. હા.
હા, ગાડી તો આવડતી નહીં.